બીજુ પત્રકાર એકતા પરિષદનું મહા અધિવેશન સુદામા એકતા માટે બનાવાયેલ પત્રકાર એકતા પરિષદ ગુજરાતનું એકત્રીસમું અને સુરત જિલ્લાનું બીજું મહાદિવેશન સુરતમાં પત્રકાર એકતા પરિષદ ગુજરાતના પ્રમુખ લાભુભાઈ કાત્રોડિયાની આગેવાનીમાં સુરતના સુદામા ચોક યોજાયો હતો જેમાં સુરત શહેર અને જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતના પત્રકારો હાજર રહ્યા હતા સાથે સમાજના સેટ્યુએ પણ આ મહા અધિવેશનમાં ભાગ લઈ પત્રકારોને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા કરી હતી તો આ મહા અધિવેશનને સફળ બનાવવા હોદ્દેદારોએ ભારે જહેમત ઉઠાવી હતી મહા અધિવેશન અંગે પત્રકાર એકતા પરિષદ ગુજરાતના પ્રમુખ લાભુ કાત્રોડિયાએ વધુ માહિતી આપી હતી લાભુભાઈ કાંતરોડિયા અધ્યક્ષ પત્રકાર એકતા પરિષદ ગુજરાત આજે સુરત જિલ્લાનું બીજું અધિવેશન અને ગુજરાતમાં એકત્રીસમું અધિવેશન આજ સુરતના સુદામા ચોકની બાજુમાં હોલમાં યોજાયું છે બ્લેન્કેટ હોલમાં હોલના ઉદઘાટન પછીનું આ પહેલું અધિવેશન છે અહીંયા કોઈ કાર્યક્રમ થયા નથી પણ આટલી સુંદર વ્યવસ્થા જે હોલના માલિકોએ આપી છે એણે સહયોગ આપ્યો છે અમારા આમંત્રણને માન આપીને સમાજના શ્રેષ્ઠીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે પત્રકારોએ પણ જિલ્લા જિલ્લાથી હોદ્દેદારોએ હાજરી આપી છે અને સુરત જિલ્લામાંથી પણ પત્રકારો ગ્રામ્ય અને શહેરમાંથી ઉપસ્થિત રહ્યા આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે અમારો અધિવેશનનો માત્ર મોટિવ એટલો છે કે પત્રકાર દરેક સોમાનિત છે એટલે તો એ બીજાની વિરુદ્ધમાં લખી શકે પણ આ સોમાન ભંગ ન થાય એના માટેની જવાબદારી સમાજના શ્રેષ્ઠીઓની છે સમાજના શ્રેષ્ઠીઓ જો પત્રકારનું પડખું બનીને ઉભા રહે છે એનો ખભો બનીને ઉભા રહે છે તો ચોક્કસ પત્રકાર સોમાનથી પત્રકારત્વ કરશે નબળા માણસની મદદ લેવાની પત્રકારને કોઈ દી ઈચ્છા નથી હોતી પણ ન છૂટકે જવું પડે છે સમાજના શ્રેષ્ઠીઓ જો પત્રકારનો સજાવો બને તો આ પત્રકારત્વ ખીલી ઉઠે ગુજરાતમાં એક નવી દિશાનું પત્રકારત્વ પેદા થાય એના માટેનો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ એટલે આજના કાર્યક્રમમાં જેમણે જેમણે સહયોગ આપ્યો છે તમામનો આભાર વ્યક્ત સાહેબ